હેલો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ આજે પાલોદર જોગણી માના દર્શન કરવા અને અમારા ભાઈ અજય પાછળ આવે છે એમની વાઈફને લઈને. તેમને મમ્મી પેટ્રોલ પુરાવાનું હતું તે ઊભા રહ્યા હતા. હવે જઈએ છીએ પાલોદર જોગણી માં. આગળ રહેજો. અમે ખબર નથી પણ મહેનત કરશું. બાપા. રામોસણા સર્કલ ઉપર પહોંચી ગયા છે. આમ તો કહેવાય તો મહેસાણાનું રામોસણા ચોકડી. અહીંયા આપણે B division Mehsana police station છે.
તો આપણું આ રામોસણા અંડરબ્રિજનું ગ્રાઉન્ડ, અંડરબ્રિજ છે. તો ગયા રવિવારે અહીંયા પાણી ખૂબ હતું એટલે આ સાઈડથી ગયા હતા, બાજુના બીજા પુલથી ગયા હતા. આ સવારે વરસાદ હતો પણ ઓછો હતો, એટલા માટે પાણી ઓછું ભરાય છે આ વખતે. તો આપણે અંડરબ્રિજના અંદર જઈ રહીએ. તો પાણી તો છે પણ ઓછું છે, બરાબર. હવે આપણે અહીંયાથી બહાર નીકળશે એટલે રામોસણા પર સર્કલ આવી જશે. તો આપણે પુલના બહાર જઈ રહીએ. જોઈ લો, વરસાદ તો હતો જ પણ બંધ થઈ ગયો. તો આપણે ફાઇનલી ગાઈસ રામોસણા સર્કલ ઉપર પહોંચી જઈએ. અહીંયાથી આપણે પાલોદર ગામ તરફ જવાનું છે ગાઈસ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, sin parar. Shake your body, shine like star. Baila, en el mar. Keep it going, no queda igual.
પણ આવો, આવો, આવો મારી જોગણી આવો ને. આવજે, આવજે મારી મેહોણા પાલોદર નગરીમાં રહેનારી જોગણી આવજે રે ઓ. પણ બોલો, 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 મારી જુગ પેલાની જોગણી બોલો ને. આવો, આવો મારા ગરીબના જેણા જેણા મોરતા આવો, મારી કુવાસીના વારું ચડનારી જોગણી આવજે રે ઓ. પણ જોગણી, જોગણી, જેન તું ના મળી હોય ના ઓરતો આવમાં. જોગણી તું જેન ના મળી હોય એ તન ખોળતો ખોળતો આવ રે ઓ. કે આવો, આવો મારા હોશિયારા જીવનના સહારા આવો ને. બોપલના નેવોમાં આજ તારા જોધીના ઢોલ વાજી રહ્યા છે રે ઓ.
પણ આવો આવો મારી પાવાગઢના ડુંગરની કાળકા આવો ન. માં તમે ચોપાનેરના ચોકમાં માલણ માલ્યો વઈ, મારી દુધિયા તેલિયા સાસિયા તળાવનો પોણી પીધો વઈ, ઓ જીગર.
હેલો ગાઈઝ, આપણે ફાઇનલી જોગણી માના દર્શન કરી લીધા. અમાર ભાઈ જયરાજ ભાઈ, અમારા અજયભાઈ, તેમની વાઈફ. તો હવે જઈએ આપણે ભાઈ, તો જવાનું આપણે રામોસણા મેલડી માતાના મંદિરે. તો લોકમાં જોડાયેલા રહેજો, તમને બતાવીશું, બરાબર. હેલો ગાઈઝ, હવે આપણા પાલોદર ગામના દર્શન થઈ ગયા જોગણી માના. હવે આપણે જઈશું મેલડી માતા મંદિરે, રામોસણા ગામ. અહીંયા ટ્રાફિક બહુ હોય, બરાબર. તો આપણે હવે મેલડી માતાના મંદિરે દર્શન કરવા જઈએ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. એમાં મેલડી માતા મંદિર બતાવીશું. ગાઈસ, આપણે રામોસણા ગામના રસ્તા પર પહોંચવા આવ્યા. પાછળ રાહ જોઈને ઊભા હતા. અમે પાછળ ટ્રાફિકમાં ભરાઈ રહ્યા હતા. અમારા જયરાજજી, હા ભાઈ, અમાર બોલવામાં થોડું કાચો અને શર્મિલા છે. એમ તો વાંધો નહીં, ધીમા ધીમા એ બોલતો થઈ જાય, બરાબર. અમારા અજયભાઈ પાછળ રિચાર્જ કરી રહ્યા, કેટલાક મસ્તી કરે છે. એમને મસ્તી કરવાની બહુ આદત છે. અને એમનો અમે પરિચય બહુ મસ્ત રીતે કરાવીશું. એકલા હશે એ વખત, અત્યારે એમની વાઈફ જોડે એટલે કઈ બોલશે નહીં, બરાબર. આમ તો બહુ મસ્તી કરે. એકલા હશે કાલે એમના બ્લોગમાં આપણે ખૂબ જ મસ્તી કરશું, બરાબર. એમના મોબાઈલની ચિંતા, મારા મોબાઈલનું ચાર્જિંગ પતી ગયું હતું એટલે એમનો મોબાઈલ લીધો અમે. મોબાઈલની વધારે ચિંતા રહે. વાંધો નહીં, ફૂટી જાય તો અમારા જયરાજભાઈ નવો લઈ આવશે, વાંધો નહીં, બરાબર. આપણે રામોસણા ગામમાં મેલડી માતાનું મંદિર છે, મસ્ત સારું. તો આપણે ત્યાં દર્શન કરશું, બરાબર. અને અમારા જયરાજભાઈ બહુ ઓછું બોલે છે. પેલા આ બ્લોગમાં બોલો જયરાજભાઈ.
શરમ આવે.
આની શરમ આવે?
શરમ આવે વ્લોગમાં.
હા?
કોમ બોલી નાખો પણ આમ શરમ આવે વ્લોગ એટલે.
શરમ આવે તમને?
ના, બોલો બોલો શરમ.
તમે થોડી આમ શરમમાં ના રહો. બરાબર. ભાઈ, અમારા એ રીતે ભાઈ ચાલે. બધા ભાઈ કે તમે બ્લોગ બનાવો. એ વાંધો નહીં. બરાબર છે.
અમારા જયરાજભાઈ ચાલી રહ્યા, અમારા અજયભાઈ પાછળ આવે કાંઈ કામ ફોન મારતા. તો આપણા અજયભાઈ આગળ નીકળી ગયા. બરાબર. ફાઇનલી ગાઈસ, આપણે જે મેળી માતાના દર્શન કરવાના રમોણા પહોંચવાની તૈયારી છે. એના પહેલા આપણે સતી માતાનું મંદિર આવે રસ્તામાં, એ તમને આગળના રસ્તા આપને બતાવી દઉં તો આપણે દર્શન કરશું. બરાબર. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. સતી માતાના આપણે દર્શન કરાવીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે સતી માતાના મંદિરે દર્શન કરવા આવી જઈએ. અમારા જયરાજભાઈ, અજયભાઈ, બરાબર. તો આપણે જઈએ અંદર દર્શન કરવા. ફાઇનલી ગાઈસ, જોગણી માના દર્શન કરી રહીએ. તો આપણે સતી માતાના દર્શન કર્યા. હવે તમને જે મેલડી માતાના દર્શન કરાવવાના, આપણે જઈએ એક હવે, બરાબર. તો લોકમાં જોડાયેલા રહેજો. અમારા જયરાજભાઈ ના બાઇક લેવું હ, પલ્સર બાઇકમાં ફાવતું નહીં કે અમારી એક્ટિવા ફાવે.
મળી જાય ત્યારે પછી મારે તું જન્મ બધો ભાઈ એવું તને ખરું તો
બરાબર. તો અમારા જયરાજભાઈ કહે કે બ્લોગ હું બનાવું, તમે પલ્સર ચલાવી લો, પણ ના પાડે. હા, એમાં શર્મા પણ ચમ આટલું બધું શર્મા હો તમે?
બ્લોગ ના લઈ લેવા કેમ કહેતો હતો.
એટલું તો કહો, શરમ આવે.
હવે શરમ આવે એટલે બ્લોગ એટલે પણ લેજે બેન.
હા, તો હવે જઈએ આપણે વસણા ગામ મેલડી માતા મંદિરે.
તો આપણે રામોસણા ગામ તરફ જઈ રહીએ. આ તો ટ્રાફિક હતું, હવે રિટર્નમાં ટ્રાફિક ઓછું થઈ ગયું હોય. હાથ વાગવા આવ્યા છે એટલે પબ્લિક બધી ઘેર જતી રહી. આમ તો અમે મોડા આવ્યા. એટલે બ્લોગમાં જોડાયેલા રહેજો. જો આપણા સમય સારો હશે તો મેલી માતાની આરતી પણ આપણને જોવા મળશે. 7 વાગવા આવ્યા એટલે કદાચ આરતી પણ ચાલુ થઈ જશે, બરાબર. તો ફાઇનલી ગાઈસ, આપણે મેલી માતાના દર્શન કરવા પહોંચી જઈએ, જે અહીંયા રસ્તા પાછળના રસ્તા થઈને જઈએ. આમ તો મેન ગેટ આગળ, પણ આપણે પાલોદર દર્શન કરીને આવ્યા એટલે પાછલા રસ્તાથી જઈએ, બરાબર. તમને એનો મેન ગેટ પણ બતાવીશું. તો આપણે મેલડીમાના દર્શન કરવા પછી રામોસણા ગામમાં, બરાબર. આરતીનો ટાઈમ થઈ ગયો. હા, પબ્લિક બધી આવી છે. રવિવારે ખૂબ પબ્લિક હોય. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, અમે મેલડીમાના દર્શન કરાવીએ તમને. ફાઇનલી ગાઈસ, આપણે મેલડીમાના દર્શન કરવા જઈએ અમે, બરાબર. જોઈ રાખો, મારા અંકિતભાઈ રસ્તા મળી જાય. ફાઇનલી.
મંગાવો માતું રાજી હોય તો આસો પાલવનો તોરણ બંધાવું. ઓ માતું રાજી હોય તો, તું રાજી હોય તો હવા હો ઘોડા મંગાવું. આવજે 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 મારા મગન જોગીના દેરાયાઓના.
ઓ મારી લખમીઓ બાપો. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે?
તો ફાઇનલી ગાઈઝ, આપણે મેલીમાના દર્શન કરી લીધા. બરાબર. ગરમી બહુ હા અતિશય. તો હવે આપણો ભાઈ, તમારે ભૂખ ભૂખ લાગી હે?
નાસ્તો કરવા જઈએ.
અમારા અજયભાઈ નાસ્તો કરાવે. હા, બરાબર.
એ નહીં જાઉં ઘેર, ઘેર ભાઈ ઘેર.
તો પકોડી ખાય કે દાબેલી ખાવા ભાઈ અજય?
એ મને આવતો.
ભાઈ, અમારા અજયભાઈ અમારે એક્ટિવા લઈ લીધું હ, બરાબર છે.
એ મને આવતો.
તો લોકમાં જોડાયેલા રહેજો, આપણે આગળ મળીએ. ગાઈઝ, આપણે હવે જઈએ ઘર બાજુ, બરાબર. અમારા રાહુલભાઈ એ નીકળે પાછળના પાછળ અમારા અંગાત. તમને જેમ આગળનો મેલીમાનો ગેટ બતાવવાનો હતો એ બતાવીએ, બરાબર. અમાર મનીષભાઈ અને એના અંગાત બીજા ભાઈ હ, એ અમારા અંગાત આયા હે, બરાબર. તો અમે આગળ નીકળીએ. આપણા જે હ આ મેલીમાનો આગળનો મેન ગેટ છે, બરાબર. આગળના મેન રસ્તો જે આપણા રામોસણા ગામથી અંદર પ્રાથમિક શાળા તમને બતાવી દઈ, જેથી આબાનો રસ્તો હ, બરાબર. અમે પાછળના રસ્તે આવ્યા હતા, તો વાંધો નહીં. અમારા રાહુલભાઈ બધા આગળ નીકળી જાય બાઈક. તો અમે હવે ઘરે જઈએ. ગરમી ખૂબ હ, વરસાદ પડતો નહીં, પડે તો ઓછો પડે, તો નહીં આવશે વરસાદ. પબ્લિક અમારા જે જાય છે પાલોદર ગામમાં એન્ટ્રી, બરાબર છે. તો આજનો આ જે વ્લોગ અમારો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચલો, જય માતાજી.
મારા પહેલો બ્લોગ સપોર્ટ બરાબર, ગમ્યો હોય તો લાઈક કરો. અમે ઘેર જઈએ. જય માતાજી. મિત્રો, મારા Nikul vlog like, subscribe and follow કરજો. જય માતાજી.
જય માતાજી.